મારી કટારી મૂળદાસજી કે જુગતે કરી જોઈ, એ રુદા કમળ માં રમી રહી, કાળજા જ કાપ્યા જેને કોઈ. કાળજ કાપી કરુણા કીધી કીધી મુજ પર મેલ, જોખો મટાડ્યો જમણા તણો, થઈ ગઈ આનંદની લીલા. મોટો જોખો ઈ જમડાનો જોખો મોટો છે. જો એ મટી જાય તો વાત પૂરી થઈ જાય, તો જીવતા મુક્ત. મર્યા પછી મુક્ત થવાની વાત નથી આમાં, જીવતા મુક્ત થઈ જવાનું. આવા કોઈ ભજન સાંભળી લ્યો, સંતોના શબ્દો કાને ધરી લ્યો એટલે વાત પૂરી. જીવતા મોક્ષ. જે ઘર જાવું મર્યા પેલા એને જીવતા જોવું. મનને વાણી તો જ્યાં પહોંચે નહીં, અજરા અમર રહીએ, સંતો સમજીને રહીએ. એ મહાત્મા મૂળદાસજી કે છે, જોખો મટાડ્યો જમણા તણો, વાલા અમે થઈ ગઈ આનંદની લીલા. આવી જાને થઈ ગઈ પ્રભુજી, એ થઈ ગઈ આનંદની લીલા, થઈ ગઈ આનંદની લીલા. હાલો દરદી એ લીલા મેરમની ચાર ધારી કલેજે કટારી મારી, કલેજે કટારી મારી, કાળજે કાળજે. પહેલી કટારી વૃક્ષા કીધી, બીજી ના માર્યા બાણ, એ ત્રીજી ત્રણ ભવનમાં રમી, ચોથી એ જ લીધા મારા પ્રાણ.
પ્રાણ વિધાણા પ્રીત મદાણી દેખાડ્યો દસમો દ્વાર. કુચીએ કૃષ્ણજીને વિનવા મારી સુરતામાં લેજો પ્રભુજી આવીને સભા. આ ગુરુજી એ સુરતામાં લઈ જાઓ વાલિયા, સુરતામાં લઈ જાઓ તમે હમારજી એ હમારા મેરમની ચાર ધારે લાગી કલેજે કટારી મારી, કલેજે કટારી મારી, કાળજે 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 કટારી ખટક તે કેમ જાણે હવે? હા, પણ બહુ ડાયા દીકરા છે બધાય, ફોર્મ થી મસ્તીથી વગાડે છે. હજી આ કટારી કોઈના કયામાં નહીં, નહીં અણી નહીં અધાર. એ ઘાયલ કરી ગઈ પાંજરા, નીકળી ગઈ આરમ પાર. પોકારી કવ પ્રાણિયા, ન કરો કોઈ નુગરા સે પ્યાર, તો બેડી જાહે બુડવા, બેડલી ઉતારો મારે આવી ભાવ.
આ દિન બંધુ દેવા, એ દિન બંધુ દેવા આવી જાઓ, દિન બંધુ દેવા આવી જાઓ, આવો ગોકુળ ગામડાના તમે વાસે. મેં તો તોરી દાસી પિયા, મેં તો દાસી પિયા, મેં તો દાસી પિયા, મેં તો રહી દાસી. આ જ્ઞાન કટારી મહાત્મા મૂળદાસજીની સેવા લાગ. એને ચાર ધાર છે. પરા પચમતી મધ્યન વેખરી. મહાત્મા મૂળદાસજી રામાયણનું રસપાન કરે છે, ભગવાનનું ભજન કરે છે, ઈશ્વરનું. અને રાત્રિની એક દીકરી કુવે પડવા આવી છે. જગ્યામાં હો, અમરેલી જગ્યામાં કુવે પડવા આવી. મહાત્માને ધ્યાન ગઈ, ઓહો દીકરી, દીકરીને બાવડું જાણ, બેટા શું કામ મરી જાશો બાપા? તો કીધું મહાત્માજી બાપુ જગતમાં જીવાય એમ નથી, પેટમાં પાપ છે અને એના બાપનું નામ દેવાય એમ નથી, જગતમાં જીવીને કોઈ. તો દીકરી કે બેટા તું કોણ છો? બાપુ એક બ્રાહ્મણની દીકરી છો. ઓહો બેટા આ તો મારી જગ્યા છે ને હું સાધુ છું, મારા કુવામાં તો તું પડે એટલે તો મને બ્રહ્મહત્યા લાગે, પછી તું સ્ત્રી છો એટલે મને સ્ત્રી હત્યા લાગે, તારા પેટમાં બાળક છે મને બાળ હત્યા લાગે, ત્રણ ત્રણ હત્યાઓ હું કેમ લઈ શકું બેટા? આનો કોઈ રસ્તો છે? કે બાપુ રસ્તામાં તો એવો રસ્તો છે એનો કે જો મારા બાળકનો કોઈ બાપ બની જાય ને તો હું જગતમાં જીવી જાઉં. એમ તો જીવી જાઓ તમે મા દીકરો? તો કે હા. તારું બાળકને તો બે જીવી જાઓ? તો કે હા બાપુ. તો જા જગતને કહી દે કે આનો બાપ મહાત્મા મૂળદાસજી છે. અરે બાપુ આખું ગામ તમને ભગવાન જેમ માને છે, તમે આ કલંક શું કામ લ્યો છો? અરે બેટા સાધુનો જન્મ તો એ માટે જ હોય છે. ખૂંદી ખમે માં ધરતી વાઢી ખમે વનરાય, વેણ કવેણ મારા સાધુડા સાંભળે નીર સાયરમાં હમાય. બેટા અમારો જન્મ એ માટે છે, કોઈ વાંધો નહીં બેટા, તમે બે જીવ બચતા હોય ને મને કાંઈ વાંધો નથી. અને જગતને ખબર પડી હવારે, નગરને ખબર પડી, નગર થયું ઊંધું. મહાત્મા મૂળદાસજીને ગધેડે બેહાડ્યા, મોં કાળું કર્યું. કાયમ એને ફૂલના હાર પહેરાવા ગામના લોકો આવતા તો એ કહેતા મહાત્મા મૂળદાસજી મને નહીં મારા ઠાકરને હાર પહેરાવો, મને નહીં મારા ઠાકરને પહેરાવો, હારનો અધિકારી તો મારો ઠાકર છે.
આજે કોઈક ગામના લોકો બધા જોડાનો હાર લઈને આવ્યા અને મહાત્માજીએ ઠાકર હામો જોયો, ઠાકર દ્વારા હામો જો કે એ મારા નાથ, તને આવા પણ હાર ગમે છે? મારે તો ક્યાં પહેરવા છે, આ તો તારી હાટું થાય જ બધું, તને પણ આ હાર પણ તને ગમતા લાગે, કોઈ વાંધો નાખો ડોકમાં નાખો. પહેરી લીધો. ગામમાં ફરી પાંચ એવા કોઈ આત્મા છે, કીધું ભાઈ જવા દો, સાધુ છે જવા દો. તઈ મહાત્મા મૂળદાસજીએ દીકરીને કીધું બેટા હાલો હવે આ ભૂમિમાં નો રહેવાય, સાવરકુંડલાની સીમ આપણી, આ સાવરકુંડલા એની સીમમાં ઝૂંપડી બનાવી મહાત્મા મૂળદાસજીઓ. મહાત્મા મૂળદાસજીના શિષ્ય જામ દરબાર, જામ સાહેબ, જામનગર જામ સાહેબ, એમને ખબર પડી મારા ગુરુ માથે કલંક, કલંકિત ગુરુ મારા. એને એવી વિચારધારા આવી કે હવે બીજા ગુરુની ધારા કંઠી બાંધું, બીજા ગુરુની કંઠી બાંધી લઉં, એવું નક્કી કર્યું. અને એ મહાત્મા મૂળદાસજીને ખબર પડી. તઈ મહાત્માએ કીધું બેટા 2-5 દી તો રોકા, હું આમ જામનગર ગયો અને દરબારને બે શબ્દો કહેતો આવું, પછી પાછો આવતો રહું. દીકરીને મૂકી અહીંયા અને બાપુ ગયા ઠેઠ જામનગર ગયા. દરબારગઢ થોડોક નજીક ગયો, મરેલું બિલાડું પડેલું અંચળામાં વીંટી લીધું, બગલમાં નાખીને સભામાં જઈને ઊભી ગયા. આખી સભા જોઈને ચકસે ગયો, ઓહો આજે વાયકા ફેલાઈ મહાત્મા મૂળદાસ. કોઈ કાંઈ બોલતા નથી, જામ દરબાર કાંઈ બોલતા નથી. તઈ મહાત્મા મૂળદાસજી બોલ્યા બે શબ્દો કે દરબાર બે શબ્દો કેવા આવ્યો છું, મારે જાવું છે, મારી દીકરી અહીંયા રાહ જોવે છે, મારે જવાનું છે, પણ એક કામ કરો, ભલે તમે ગમે એની કંઠી બાંધો, મને કાંઈ વાંધો નથી. બગલમાંથી બિલાડું મૂક્યું મેદાનમાં, આમો જેને કંઠી બાંધો એને કયો અને હાજુ કર્યાના બચા રાહ જોવે છે. હવે એ શક્તિ તો અહીંયા કોમાં હતી, કોઈમાં નહોતી વાલા. કોઈ કાંઈ બોલ્યા નહીં. જામ દરબાર પોતે ઊભા થયા, બે હાથ જોડીને કીધું બાપુ આ બધી શું ઘટના છે, આપ જ કહો ને. તઈ મહાત્મા મૂળદાસજીએ કીધું કે એક કામ કરો, જળની જારી મગાવો. જળની જારી મગાવી, જગત જોવે એમ બિલાડા માથે ત્રણ અંજળી મારીને બિલાડું કર્યું બેઠું. આખા જગતમાં જે જયકાર થયો મહાત્મા મૂળદાસજીનો. જામ દરબારે અમરેલી દરબારને કીધું કે વાજતે ગાજતે મહાત્મા મૂળદાસજીને પાછા લઈ જાઓ. પાછા બાપુ આવ્યા અહીંયા, નગરજનો માફી માગે છે. મહાત્માજીને કીધું બાપુ ક્ષમા કરો, કે ભાઈ બધી વાત સાચી, પણ હવે જવાનો સમય આવી ગયો છે. મેં મારા ઠાકરને ધક્કો કરાવ્યો છે અહીંયા. આજે ખબર પડી કે મેં બિલાડું બેઠું કર્યું, કાલ માણસો મારી અહીંયા મયત લઈને આવી ઊભા રહે, હું કેટલીક વાર એને ધક્કા કરાવીશ અહીંયા, હવે મારે હમાઈ જવું જોઈએ ભાઈ. પાલખીમાં બેસી ગયા હો, દેહનો ત્યાગ કરી દીધો.
સતલોકના વાસી થઈ ગયા. પાલખી ગામમાં ફરે છે. 5-25 માણસો જોઈને પાછા ફર્યા. તઈ સેવક સમાજ પૂછે, ભાઈ તમે કેમ પાછા ફરી જાઓ છો? અમને સામું મયત મળે ને એટલે અમને અપશુકન થાય છે. અપશુકન? આ તો મહાત્મા મુર્દાજી છે ભાઈ, આના અપશુકન હોય, એના તો દર્શન હોય. કે નહીં, અમે દીકરીનું આણું છે ને એટલે મયત સામું મળે તો અમને અપશુકન થાય છે. એ વાત મહાત્મા મુર્દાજી પાલખીમાં બેઠા બેઠા સાંભળી ગયા, વહી ગયા. છતાંય હો, આ ભક્તિની શક્તિ જો કેવી છે, હરિનામની શક્તિ કેવી છે. ભક્તિ કઈ ઉથા નહીં કરતા એ માણા. અને ભક્તિ તો હોવી જોઈએ. આ ખેતરને ભીનું રાખવાનું જ. હાવ કોરે કોરું રાખશો તો લોકો નોમણે ગયો કોરોના. હાવ કોરે કોરું નહીં રહેવાનું, કોરે કોરામાં બીડ થાય. અને આ ખેતરને ચોખ્ખું સવા બાપાએ કીધું, આ ખેતરમાં ખબર રાખજો ને પાછળથી પસ્તાશો. અને ખેતર કીધું કાયાવાડી છે ને, અને કાયાવાડી કીએ, કાયા ખેતર કીએ, આને ઘણા નામ છે કાયાના. સમાધિમાંથી મહાત્મા મુર્દાજી બોલ્યા, ભાઈ શું વાત કરો બધા? બોલ્યા તો બધા અચરજ, ઓ બાપુ પાછા ચેતન થયા, પાછા જાગ્રત થયા કે બાપુ એક દીકરી છે, આને જાય છે, તમારા અપશુકન થાય છે, બોલાવો અહીંયા. દીકરીને બોલાવી, માથે હાથ ફેરવો, બેટા ક્યાં જાશો બાપા? કે બાપુ મારું આણું છે, મારા પિયુને મળવા જાવ છું. એમ તું તારા પિયુને મળવા જા ને દીકરી, હું મારા પિયુને મળવા જાતો. પણ એક કામ કરી બેટા, આજે તું જા, કાલે હું જઈશ. પાછા પાલખીમાંથી હેઠા ઉતરી ગયા, જગ્યામાં પાછા વહી ગયા. એવા મહાપુરુષોની ભક્તિની એની વાણી છે વાલા. એમાંથી બધું ન સમજાય તો કાંઈ નહીં, એકાદો શબ્દ લેવો વાલા, ધન્ય થઈ જાય આપણે. મેં કુળદાવો છોડ્યો સાંભળિયા, છોડી દીધી કુળની લાજ, વિહામાં વેલા તમે આવજો વાલા, તમે યાદ મના છો આધાર આધાર. એ મારી વારી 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 શું કહીએ તમને વિઠ્ઠલ, અવગુણ ધરો માં મારો એ સાંભળા તમે તરત સીધાવજો. એ સાંભળ્યા તરત સીધાવજો, સાંભળા તમે તરત સીધાવજો.
આ કટારી કોને લાગી ખબર? બધા મહાપુરુષોને લાગેલી છે. આમ પરબધામમાં જાઓ, દેવીદાસ બાપુ અમરમાં, વીરપુરના જાપે જાઓ જલારામ બાપા, હાથાધાર બાજુ જાઓ ગીગા બાપા, નજીક જાઓ પાળિયાદમાં દાન બાપા. આ કટારી શબદ, કટારી શબદ લાગી ગયેલો વાલા. સાંભળા તમે તરત સીધા વજો, મારી કરુણા મારો વાર રાખો. આવી ઘટના એક મહારાષ્ટ્રમાં બનેલી. મહાત્મા મૂળદાસજીમાં જેવું બન્યું ને એવું સંત તુકારામ માથે બનેલું. એને ગધેડે બેહાડેલા, પણ ઘેરે માતાજી હતા ને, છેલ્લે ખીજાણા. હું અરે તમે તો ભગતનું નામ ધરાવો છો, ભક્તિ કરો છો, અને આવું કામ કરો તો ગધેડે બેહવું પડે ને. તઈ સંત તુકારામે કીધું, અરે સતી સરખું જોવો, આ ગામ માટે ગધેડો છે, મારે માટે તો ગરુડ મોકલ્યું ભગવાને, ગરુડ. સરખું જોવો. સતી આમ જોયું ને તો ગરુડમાં જ બેઠા હતા, ગધેડો નતો. એને આવી ઘટના ઘટી હતી. પણ આધીનતા જોઈએ ને, કેવી આધીનતા હતી જોઈ તમે? કટારી એને લાગે, ધીરજવાળા માણસને લાગે. આધીનતા કેવી ખબર? સતી એવા માતાજી ઘેરે હતા ને, થોડા ખીજાર બહુ હતા, સંતને મારી લેતા, તુકારામને મારી લેતા. એકવાર કીધું કે અહીં ઘેરે બેઠા બેઠા ભજન જ કરો, ભક્તો ભેગા કરો, સેવકો ભેગા કરો, એક કામ કરો કે કામે જાઓ, છોકરા ત્રણ ત્રણ દીના ભૂખ્યા છે. તો સંત તુકારામ કે સતી મને તો શું આવડે, પણ હવે તમે કહો તો જાઓ લ્યો ને. બાજુની વાડીમાં જઈને કીધું તો ત્યાં વાળ કપાતો હતો, વાળ. કીધું ભાઈ મને મજૂરીએ રાખશો? એ ઓળખે ભગત તમે તો ભજન કરો છો, હવે હું તમને વાળ કાપતા આવડે, તમને આ કઈ કામ આવડે, તમે કયોય કામ કરીશ બસ, પણ મને મજૂરીએ રાખો. મારા બચ્ચા ત્રણ દીના ભૂખ્યા છે ને, એટલે જે આપશો એમાં મારા બચ્ચા રાજી થઈ જાય સાંજે. તો ભગત મારી પાસે કાંઈ બીજું કાંઈ નથી, પણ સાંજે એકાદો હેરડીનો પૂળો લઈ જાય જોજો ને, કરો કામ આખો દી. આખો દી હેરડીના પૂળા વાળ્યા, સાંજે એક ભારો એક હેરડી આપી ખંભે મારી અને પાછું કીર્તન ઉપાડ્યું, હરિકીર્તન હો, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ. ભજન કરતા કરતા આયલા ને એમાં નાના નાના છોકરા વાંહે પીડ્યા, તે હાંઠા ખેંચવા માંડ્યા, હું એક પછી એક, એક પછી એક, એક પછી. અહીંયા સતીને ખબર પડી ગઈ, આખો ભારો એક શેરડી લઈને આવે છે, એક પૂળો આખો મોટો આપ્યો ખેડૂએ, છોકરા બે પાંચ દી લગી ખાહે ને છોકરા ધરાઈ જાય. સતીને ખબર પડી, થોડીક વાર લાગીને સતી હામાં આલ્યા. હામાં આલ્યા તો ગાળીમાં ભગત હાલ્યા આવતા હતા, જોયું ખંભે ખાલી બે હાંઠા જ હતા.
અરે ભગત, અમે તો હમા સાહેબ તમને પૂળો ખેરડી આપીને આ બે હાટા કંપેલીને આલ્યા આવો, ક્યાં ગઈ હેરડી? અરે સતી, મને ખબર નથી હો, આપી હતી પૂળો એક, પણ છોકરા નાના નાના વાહે પીડ્યા ને ખેંચી લીધી. હા સતી, સાચી વાત છે, પૂળો એક આપી હતી, પણ શું થયું કઈ ખબર ન પડી હો. એ બે હાંઠા આસકી અને વાહામાં જે ભરોડ્યા ને તે કટકે કટકા થઈ ગયા હાંઠાના. બે કતળીઓ આમ પડી, બે કતળીઓ આમ પડી, અને સંત તુકારામ કતળીઓ વીણવા માંડ્યા. અરે સતી, તમને મારી માથે એટલો બધો પ્રેમ છે, અને આપણે ઘેરે જઈને ભાંગવાના હતા. હાલો તમે સારું જો અહીં ભાંગી નાખ્યા. હા સંત તુકારામ, અને આપણે ઘેરે જઈને ભાંગવાના હતા છોકરા હાટું, સારું જો તમે અહીં ભાંગી નાખ્યા, એમ કરી વીણવા માંડ્યા હો. એ સંત તુકારામ વાલા મારી તરણા ભારો ભાર રાખી લ્યો, આવી જો ને તે સાચા સતગુરુ શ્યામ મળ્યા, જુગતે જાદવ વીર, મન પથ્થર ને પાણી કીધા, વાલીને કીધા જોને નિર્ભેળા જની, કટારી ભાંગી મને નક્કી બતાયા ના. સદગુરુ વચને મણદાસજી બોલ્યા, ગુરુએ ઠીક ને બતાવ્યા આવા ભજવાના એ ધામ દે, એ ધામ દે, મેરમની તાર જારી તારી કલેજે કટા વેલા નામ છૂટ્યા રે. ઓહો ભવમાં વેલા નહીં થાય ભવમાં, વેલા નહીં થાય. વેલડીએ મને દગો રે દીધો મારા. એ વેલા નાવા છૂટ્યા રે અહો ભાવમાં, એના નહીં તાજી. અહો ભાવમાં, એના નહીં તાજી. હાલો ભાવમાં, એના નહીં તાજી. બોલી સદગુરુ ભગવાન કી, સત્યમ સનાતન ધર્મ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, अपने अपने माता पिता की, કૃષ્ણ કનૈયા લાલ કી, ધણી રામદેવજી મહારાજ કી, પરબના પીર કી. પ્રેમ સે બોલે નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ.